તો ચાલો પણ અત્યારે તો બહાર પાટિયા પોગી જાય છે કરકોલિયાને, જોઈ જો બોલ.
ભાઈ, અમારા ભાઈ શ્રી સુનિલભાઈને તમે સપોર્ટ કરો, આગળ વધારો, લાઈક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો એવી અમારી આશા છે.
આ રાહુલભાઈ છે ને?
300 ચપલા આવી ગયા.
એ ભાઈ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. તો સ્વાગત છે ફરી મારા નવા વ્લોગમાં. તો કે આજે તો અમારે જવાનું છે આખ્યાન જોવા karkoliya, અને અમે અત્યારે તો ચાર જણ થવી, કોણ કોણ છે એ પણ દેખાડી દઈએ. તો ચાલો, તો આ ભાઈને તમે ઓળખો છો, બાબુભાઈ,
બાબુ બાટલે. રંગોલી આવો, રંગોલી.
અને આ ભાઈ અમારા દાદાના છોકરા વિશાલભાઈ, અને આ ભાઈ અમારા જયેશભાઈ નામ છે.
પોગી આવ્યા, પોગી ગયા બસ.
આ રાહુલભાઈ છે ને?
બસ કરે.
મહાદેવ.
આ ઝાલા કૂતરા વાળો અમને બે હતા ને આ.
આ ઝાલાભાઈ. તો ચાલો, અમે ચાર હતા એની બદલે છ જણ થઈ ગયા છીએ. તો ચાલો અત્યારે હવે જઈએ karkoliya. તો ચાલો. તો ચાલો પણ અત્યારે તો બહાર પાટિયા પોગી ગયા છીએ કરકોલિયાને, જોઈ જો બોલ. અને અત્યારે તો અમારે યારે પાછા બીજા બે ભાઈબંધ પણ આવી ગયા છે. જો હા, અમારા ભાઈ, શું નામ ભાઈ તમારું?
વિશાલભાઈ.
હા, વિશાલભાઈ. અને તમારું ભાઈ? લાલજીભાઈ. બે ભાઈઓ કરી દે જ ન છો ને?
હવે બે પસંદો.
તો આ બે ભાઈઓ અમારા પાછા નવા જોડાયા છે, એટલે કે છ હતા ને અમે આઠ જણા થયા છીએ. અને
બે આગળ વી ગયા છે.
બે આગળ તો નીકળી
હા,
એનું કઈ કામ નથી અમારે.
જાય છે મૂકીને અમને.
બે અમારે આગળ વીયા ગયા છે, અમે છ પાછળ રહી ગયા છીએ.
હાલો હાલો.
તો ચાલો હવે અંદર જઈને પાછા દર્શન કરવા જઈએ. ચાલો પણ અત્યારે તો મંદિરે પહોંચી ગયા છે અને બધા ગાડી પણ પાર્કિંગ કરી નાખી છે. તો ચાલો હવે રામાપીરના મંદિરે દર્શન કરવા જઈએ.
તો ગાઈસ, હવે જઈશે રામાપીર મંદિરના દર્શને.
તો ચાલો ભાઈ, હવે મંદિરેથી દર્શન કરીને તો વી આવ્યા છીએ અને અત્યારે પ્રસાદી લેવા ઊભા રહી ગયા છીએ. જો તો ચાલો હવે પેલા પ્રસાદી લઈ લઈએ, પછી પ્રસાદીમાં શું શું છે એ દેખાડીએ. તો ચાલો હવે પ્રસાદી લઈ લીધી છે. જોઈ જુઓ, હા દેશમાં આવે.
ક્યાં લઈ લીધી? હજુ ચાલુ કરવી છે તો ભલે.
તો ચાલો પ્રસાદી ચાલુ કરીએ. હાલો
રામાપીરની
જય. તો ચાલો પણ હવે પ્રસાદી લઈને વીએ છીએ પાછા પાર્કિંગમાં જોવો. અને હવે પાછું જવાનું છે રામપરા. અને એ પહેલાં તો અમારે જો આ જીગરભાઈ અમારે મળી ગયા છે.
ઓલા ભાઈ આગેવાન કરો તો ચપ્પલ
મરી ગયા, મળી ગયા. આવો
અમારા આ ભાઈ તમે ઓળખતા જજો,
ચપ્પલ ઝૂમ કરો, ઝૂમ કરો, ચપ્પલ જોઈ ગયા 300 ચપ્પલ આવી ગયા વચ્ચે રાખના.
એ ભાઈના 300 વાળા ચંપલ વી ગયા છે. અને હાલો જીગર દાદા, કઈ કેવું છે તમારે?
જીગરભાઈ, તમે કઈ કેવું?
ભાઈ, અમારા ભાઈ શ્રી સુનિલભાઈને તમે સપોર્ટ કરો, આગળ વધારો, લાઈક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો એવી અમારી આશા છે.
થોડાક સપોર્ટ ની જરૂર છે, ખાલી થોડાક.
થોડાક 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 સપોર્ટની જરૂર છે. તો એ ભાઈ અહીંથી લઈને આયા સુધી જવા માંગે છે, તમારા સપોર્ટ, મહેનત કરે તો એને સપોર્ટ.
મહેનત કરે છે, તમારે સપોર્ટ ની જરૂર છે. ઓલા ચપ્પલ મળ્યા,
આ ભાઈના ચપ્પલ ગયા છે, એ ભાઈને પણ સપોર્ટ કરજો. 7 નંબરના ચપ્પલ હતા કાળા કલરના ને બે પટ્ટીઓ હતી.
કોમેન્ટ કરજો, કોઈને મળી જાય તો કોમેન્ટ કરો. એક બાજુનું ચપ્પલ હાંધેલું છે થોડું.
બૈરાઠી કંપનીનું નામ છે બૈરાઠી, ખાસ નોંધ લેવી. તો બાયુરાઠી હતા ચપ્પલ.
તો ચાલો હવે જઈએ રામપરા.
બધાને ચર્ચા ન કરતા.
તો પણ અત્યારે તો અમે રામપરા તો નથી ગયા ઓલા બધાની હારે, અને અમે તો અહીંયા આખ્યાન જોવા રહી ગયા છીએ. તો ચાલો તમને પણ આખ્યાન દેખાડીએ.
પ્રધાનજી આવ્યા કે કેમ ઘોડેલો લેવા કઈ મહેમાન નહીં થયા? અરે પ્રધાનજીને તમે જાણે એમ કહેજો કાન પૂછડી બાકી તો એમ જાઓ. અરે વાહ, તો પછી કપડા મેચિંગ, મારા ગાલ બટન બાકી એમ કાન પૂછડી ગાલ બટન.
એ પ્રધાનજી, એમે થોડુંક મેચિંગ કર્યું છે, ગાજ બટન બાકી છે.
એટલે હું થયું છે કે ગાજ બટન બાકી છે? તું હરખું પહોંચતો હોય પછી આ જા.
હું એમ થયું છે. હા હા, સાંભળી ગયું મને. મોટાભાઈ જરાક પાછળ, એટલે પ્રધાનજીને હું મૂંઢકા ન લાગે એમ. બોલો ફટાકો બોલે તો વાંધો નહીં, અને હકડાશમાં મૂંઢકા વાગી સહન કરવાનો મારે, એટલે થોડુંક આમ. પ્રધાનજી આમ ઘરના છે ને થોડુંક ફેસિલિટી, એટલે એને એમ કીધું પ્રધાનજીને કહેજો ગાજ બટન બાકી છે.
ગીરી ગયો, આમાં કીધું કૃષ્ણ અંદર નોકરી ગીરી ગયો.
હમણાં પૂરી રેખો થવાનો.
શું થયું?
કાંઈ નહીં, ભીંતકતા તા.
બોલો.
એ બેટા, તને થાબડી પેંડા ભાવે?
આપણી પેંડા, આપણી પેંડા બાપુ નથી ભાવતા.
તો ઠેક, નકર હમણાં આમ પ્રધાનજી આગળ જાતો હોય ને વાટમાં દુકાન આવે, થોડાક લેતો હોય એમ. તે મને શું કીધું?
તમે એવું નાજન કીધું તું?
ચોખ્ખું કહેવાય ગયું, ગાજ બટન બાકી એમ.
એ ગાજ બટા નહીં કહેવાના.
તો
હું તમને મારે કેમ સમજાવવા?
તો તારે પેલા કે ગયું.
કાન પૂછડી.
આ ઓલા જેઠું છે. પ્રધાનજી, આપણે જે ઓલી વાત હતી ને એ કાન કુકડી થોડોક ફેર પડી ગયો હતો. કાન કુકડી બાકી.
કાન કુકડી શું કહેવાય? એને કાન કુકડી નો આવે તો હરખું પૂછતો જા.
શાક નહીં ભેરું. હા લાલા, ભેરું હુઈ ગયો.
વધુ કોઈ ના.
પ્રધાનજી, હા, ચોખ્ખી વાત કરી દઉં, આપણે ખોટું નહીં બોલવું. હું છે ને બહારથી લાવેલો છું, એટલે એ હજી થોડુંક બોલે હું ઓછું સમજુ. હિસ્ટોટર આપણને કાંઈ સમજે નહીં, ખાલી આપણે હનાહમાં. એટલે એને કીધું કાન કુકડી બાકી છે.
આને મૂઢ ઘા કહેવાય. તે શું કીધું?
તમે એવું ના જઈને કીધું તું.
કાન કુકડી બાકી એમ.
હવે કાન કુકડી નહીં કહેવાની. હું તમે
તો શું કહેવાનું?
હું કહેવાનું હવે કેટલાક સુધારવા એમ. તારે હું
આજ ક્યાં ટ્યુશન આપતી છે? કેટલા સુધારવા? આ સુધારવાનું ટ્યુશન આપતી હોય.
હવે છે ને, તમે ઠેઠ ઉઠીને એમ બોલતા જાઓ જાઓ, કાન પૂંછડી બાકી છે, કાન પૂંછડી બાકી છે, કાન પૂંછડી બાકી છે, જાઓ.
હા, હા, આ જરા કઈ ફેર પડ્યો?
કુછ નહીં.
અચ્છા પ્રધાનજી, ઓલું આપણે હંધુ ભૂલ જ થાય છે, હંધુ ઓધરો ઓધર વયું ગયું. અને હવે જે છે ને એ કાન પૂંછડી બાકી હે, એટલે આમ ખોલે પાણી લાવતા ને અહીંયા રેડી ને, કાન પૂંછડી બાકી. હા, ચા પાણી મગાવો છે સા વાળો બટા એમ. લે સાવાળા,
રહું ને મને લઈ જાઓ.
લે લે સાવાળા, અલે લે, સા નહીં, મોરસ નહીં, દૂધ નહીં, આ નેરા મુલો ટાંકો ખાલી છે. સાયે સા બટા, બીજું હું આવશે?
ના ના, હું બોલાવું. આવે ને એ જાવેલા.
લે લે લે. આ ઓલું શું કહેવાય? શું કે વિજયભાઈ?
તો ચાલો પણ હવે કેટલા વાગ્યા છે ખબર? અત્યારે તો 4:30 થઈ ગયા છે અને હવે તો ઊંઘ પણ આવે છે. તો ચાલો હવે ઘરે જઈએ. તો ચાલો જવું છે ને ઘરે?
હાલો ઘરે.
તો ચાલો હવે ઘરે જઈને પાછા મળીએ. તો ચાલો પણ હવે ઘરે પહોંચી ગયા છે એવી જો. તો ચાલો આજના બ્લોગમાં બસ આટલું જ છે. તો હવે મળશું નવા બ્લોગમાં. જય માતાજી, હર હર મહાદેવ.
મહાદેવ મહાદેવ.